વાંકાનેર શહેર ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે શહેરભરમાં ભવ્ય શોભાયાત્રા સાથે ગણેશ સ્થાપના કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, આજ રોજ શનિવારે ગણેશ ચતુર્થી તહેવાર નિમિત્તે વાંકાનેર શહેર ખાતે બપોરે બાર વાગ્યે ભવ્ય ગણેશ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંકાનેર ધારાસભ્ય જીતુભાઈ સોમાણીની અધ્યક્ષતામાં યોજાયેલ આ શોભાયાત્રામાં સમગ્ર વાંકાનેર શહેર અને આજુબાજુના વિસ્તારમાં ગણેશ સ્થાપના કરતા ગણેશ પંડાલો જોડાયા હતા. જે શોભાયાત્રા વાંકાનેર શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જે બાદ સમગ્ર વાંકાનેર વિસ્તારમાં ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી. જેમાં આ સ્થાપના બાદ ગણેશ મહોત્સવની પૂર્ણાહુતિ સુધી દરેક ગણેશ પંડાલોમાં ગણેશ ભગવાનની પૂજન અર્ચન સહિતની ધાર્મિક વિધિઓનું આયોજન કરાશે. જે બાદ મહોત્સવ પૂર્ણ થતાં ગણેશ વિસર્જન કરવામાં આવશે.